નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાષ્ટ્રીય ધોરીમાર્ગ છપ્પન પર આવેલ છોટાઉદેપુર ઓરસંગ પુલ બંધ કરવામાં આવતા વાહન ચાલકો અટવાયા. છોટાઉદેપુરથી અલીરાજપુર જતો બ્રિજ ટેસ્ટિંગ માટે બંધ કરવામાં આવ્યો છે. કલેક્ટરે ગતરોજ જાહેરનામું પણ બહાર પાડ્યું હતું. જ્યારે આ બ્રિજ ઉપર વાહન વ્યવહાર અટકાવી દેવામાં આવતા વાહન ચાલકો મોટી સંખ્યામાં અટવાઈ પડ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના રાષ્ટ્રીય ધોરીમાર્ગ છપ્પન પર આવેલ ઓરસંગ પુલ, સુવાલ પુલ તથા ફેરકુવા પુલ તેમજ સદરહુ રોડ પર આવેલ વિવિધ પુલો આશરે સાઠ વર્ષ કરતાં વધુ જૂના હોય, સલામતી અર્થે સદરહુ પુલોની વિગતવાર ચકાસણી તથા ટેસ્ટિંગ કરવાની કાર્યવાહી ચાલુ છે. પરંતુ પુલોમાં સ્પાનના નીચે પાણી હોવાથી ચકાસણી થઈ શકે તેમ ન હોવાથી સ્પાન માટે એમબીઆઈયુ થી ચકાસણી કરવાની થતી હોવાની મશીનની પહોળાઈને ધ્યાને લઈ પુલો પરથી અન્ય વાહનો પસાર થઈ શકે તેમ ન હોય, વાહન વ્યવહાર માટે ડાયવર્ઝન અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ ગાર્ગી જૈન, છોટાઉદેપુર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જાહેરનામા મુજબ છોટાઉદેપુરથી અલીરાજપુર તરફ જતા ભારે વાહનો છોટાઉદેપુરથી કવાટ થઈ અલીરાજપુર જઈ શકશે. છોટાઉદેપુરથી અલીરાજપુર તરફ જતા નાના વાહનો છોટાઉદેપુર વનાર ડોલોમાઇટ એપ્રોચ રોડથી આત્રોલી થઈ દેવહાટ થઈ ફેરકુવા અલીરાજપુર તરફ જઈ શકશે. અલીરાજપુરથી છોટાઉદેપુર તરફ જતા ભારે વાહનો અલીરાજપુરથી કવાટ થઈ છોટાઉદેપુર જઈ શકશે. અલીરાજપુરથી છોટાઉદેપુર જતા નાના વાહનો અલીરાજપુર ફેરકુવાથી દેવહાટ થઈ આત્રોલી થઈ વનારથી છોટાઉદેપુર તરફ જઈ શકશે. રિપોર્ટર રંજીત રાઠવા, કલારાની, છોટાઉદેપુર.